નમસ્કાર મિત્રો, અમર ઇતિહાસ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જ્યારે પણ આપણે મંદિરમાં જઈએ છીએ ત્યારે ભગવાનની મૂર્તિ સામે દીવો કરીએ છીએ, ફૂલ ચઢાવીએ છીએ, ધૂપ કરીએ છીએ અને મસ્તક નમાવીએ છીએ. પરંતુ શું તમે ક્યારેય શાંતિથી વિચાર્યું છે કે ભગવાન તો સર્વવ્યાપી છે, નિરાકાર છે, તો પછી આપણે પથ્થર, ધાતુ કે માટીની મૂર્તિની પૂજા કેમ કરીએ છીએ? શું આ માત્ર પરંપરા છે કે પછી એની પાછળ કોઈ ઊંડું રહસ્ય છુપાયેલું છે? ઘણા લોકો કહે છે કે ભગવાનને કોઈ આકાર નથી. આ વાત શાસ્ત્રો પણ માને છે. ઉપનિષદોમાં કહેવામાં આવ્યું છે કે પરમાત્મા નિરાકાર, અદૃશ્ય અને સર્વત્ર વ્યાપેલો છે. પરંતુ અહીં એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો થાય છે. માનવ મન કેવી રીતે નિરાકાર પર ધ્યાન કેન્દ્રિત કરી શકે? આપણું મન સ્વભાવથી ચંચળ છે. આંખ બંધ કરીએ તો પણ વિચારોની લહેરો દોડવા લાગે છે. આવી સ્થિતિમાં મનને એક સ્થિર આધાર જોઈએ છે. જેમ નાના બાળકને અક્ષરો શીખડવા માટે પહેલાં ચિત્ર બતાવવામાં આવે છે, એમ આધ્યાત્મિક માર્ગ પર ચાલતા માનવી માટે મૂર્તિ એક સાધન બને છે. મૂર્તિ ભગવાન નથી, પરંતુ ભગવાન સુધી પહોંચવાનો માર્ગ છે. મૂર્તિ એક સેતુ છે જે આપણા મન અને પરમતત્વ વચ્ચે જોડાણ બનાવે છે. જ્યારે આપણે મંદિરમાં મૂર્તિ સામે બેસીએ છીએ ત્યારે આપમેળે આંખો એક બિંદુ પર સ્થિર થાય છે, શ્વાસ ધીમો થાય છે, મનની અશાંતિ ઓછી થવા લાગે છે. યોગશાસ્ત્રમાં આ સ્થિતિને એકાગ્રતા કહેવામાં આવે છે. મૂર્તિ એ ધ્યાન માટેનું શક્તિશાળી કેન્દ્ર છે, જે મનને ભટકતા વિચારોમાંથી બહાર લાવી શાંતિ તરફ લઈ જાય છે. હવે ઘણા લોકો પૂછે છે કે પથ્થરની મૂર્તિમાં ભગવાન કેવી રીતે હોઈ શકે? આ પ્રશ્નનો જવાબ છે પ્રાણ પ્રતિષ્ઠા. મંદિરમાં સ્થાપિત થતી મૂર્તિ સામાન્ય મૂર્તિ નથી. તેમાં વિશેષ વિધિ દ્વારા મંત્ર, યજ્ઞ અને તપના માધ્યમથી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે. આ વિધિ પછી મૂર્તિ એક દિવ્ય ઊર્જા કેન્દ્ર બની જાય છે. જેમ સામાન્ય તાંબામાં વીજળી વહેતી નથી, પરંતુ યોગ્ય પ્રક્રિયા પછી તે વીજળી વહન કરવા યોગ્ય બને છે, તેમ મૂર્તિ પણ દેવચેતનાનું કેન્દ્ર બની જાય છે. શાસ્ત્રો સ્પષ્ટ રીતે કહે છે કે ભગવાન ભાવના જુએ છે, આકાર નહીં. ભગવદ્ ગીતા કહે છે કે ભક્ત જેમ મને ભજે છે, હું તેને તેમ જ પ્રતિસાદ આપું છું. કોઈ નિરાકાર રીતે ભજે, કોઈ સાકાર રીતે ભજે, ભગવાન બંને સ્વીકારે છે. પરંતુ કલિયુગમાં જ્યાં માનવીનો સમય, ધૈર્ય અને એકાગ્રતા ઓછી છે, ત્યાં મૂર્તિપૂજા સૌથી સરળ અને અસરકારક માર્ગ માનવામાં આવ્યો છે.
મંદિર ફક્ત એક ઇમારત નથી, મંદિર એક ઊર્જા કેન્દ્ર છે. મંદિરનું સ્થાન, તેની રચના, ગર્ભગૃહ, શિખર, ઘંટ અને દીવો બધું જ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ રચાયેલું હોય છે. મંદિરમાં પ્રવેશ કરતા જ મન શાંત થવા લાગે છે. આનું કારણ છે ત્યાંનો સકારાત્મક ઊર્જા પ્રવાહ. અને આ સમગ્ર ઊર્જાનું કેન્દ્રબિંદુ છે ભગવાનની મૂર્તિ. પરંતુ મિત્રો, આ બધાથી પણ વધારે મહત્વપૂર્ણ છે એક વસ્તુ, ભાવના. ભગવાનને સોનું નથી જોઈતું, તેમને મોંઘા ફૂલ નથી જોઈતા. ભગવાનને જોઈએ છે શુદ્ધ ભાવ. જો ભક્તની ભાવના સાચી છે તો એક નાનકડું ફૂલ પણ હજારો યજ્ઞ જેટલું પવિત્ર બની જાય છે. મૂર્તિપૂજા એ ભાવને વ્યક્ત કરવાનો માર્ગ છે. એક સંતે ખૂબ સુંદર રીતે કહ્યું છે કે મૂર્તિ પથ્થરની હોઈ શકે, પરંતુ ભક્તની શ્રદ્ધા જીવંત હોય છે. અને જ્યાં શ્રદ્ધા જીવંત હોય છે ત્યાં ભગવાન આપમેળે પ્રગટ થાય છે. એટલે પ્રશ્ન મૂર્તિનો નથી, પ્રશ્ન આપણા વિશ્વાસનો છે. અંતમાં એટલું જ કહું કે મંદિરમાં મૂર્તિની પૂજા કોઈ અંધશ્રદ્ધા નથી, તે આત્મા અને પરમાત્મા વચ્ચેનું એક પવિત્ર જોડાણ છે. જો આપણે સાચી સમજ અને શુદ્ધ ભાવ સાથે પૂજા કરીએ તો એ મૂર્તિ આપણને જીવનના અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. જો તમને આ વિચારધારા પસંદ આવી હોય તો આ મેસેજને વધુ લોકો સુધી પહોંચાડો. અમર ઇતિહાસ ચેનલ સાથે જોડાયેલા રહો, કારણ કે અહીં આપણે ઇતિહાસ સાથે સાથે તેનામાં છુપાયેલું તત્વજ્ઞાન પણ સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. જય શ્રી હરિ, જય સનાતન.